ગઢડા શહેરમાં આગામી રામનવમી નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ અંગે અર્જુનભાઈ રાજ્યગુરુ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અધ્યક્ષે જણાવ્યું કે, ભાવસાર સમાજની વાડી ખાતે રામનવમીના ભવ્ય શોભાયાત્રા નિમિત્તે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારે ખૂબ મોટી સંખ્યામાં બજરંગ દળના કાર્યકર્તાઓ, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ, રામ ભક્તો, નગરજનો, આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આગામી તારીખ 6/4ના રોજ રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા અંબાજી ચોક ખાતેથી નીકળવાની છે, જેની અંદર અલગ અલગ કાર્ટૂન સહિત ભાગ લઈ વિશાળ શોભાયાત્રા નીકળશે. ત્યારે ગઢડા નગરમાં ખૂબ મોટી સંખ્યામાં નગરજનો, રામ ભક્તો આ શોભાયાત્રાનો લાભ લે અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ચોથા વર્ષે આ યાત્રા નીકળવા જઈ રહી છે. દરેક હિન્દુઓને આ શોભાયાત્રામાં પધારવા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. આ સાથે સાથે આજરોજ ભાવસાર સમાજની વાડી ખાતે ત્રિશૂળ દીક્ષાનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો.
રાજ્યગુરુ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અધ્યક્ષ.
આજે ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કાર્યાલય ખુલ્લો મૂકવામાં આવ્યું છે, શું કહેશો આપ?
આજ રોજ ભાવસાર સમાજની વાડી ખાતે રામનવમીના ભવ્ય શોભાયાત્રા નિમિત્તે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારે બહોળી સંખ્યામાં આ બજરંગ દળના કાર્યકર્તાઓ, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ તેમજ ગામના આગેવાનો તેમજ બહોળી સંખ્યામાં રામ ભક્તો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને આવનારી 6/4એ ભવ્ય રામનવમીની શોભાયાત્રા અંબાજી ચોક ખાતેથી નીકળવાની છે. એની અંદર અલગ અલગ ફોટો, અલગ અલગ કાર્ટૂનો અને અલગ અલગ મંડળીઓ દ્વારા આ યાત્રામાં ભાગ લઈ અને વિશાળ શોભાયાત્રા નીકળવાની છે ગઢડાના રાજમાર્ગો ઉપર. ત્યારે બહુ બહોળી સંખ્યામાં રામ ભક્તો આ યાત્રાનો લાભ લે અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ યાત્રા આ ચોથા વર્ષના મંગલ પ્રારંભે શરૂ થઈ રહી છે, ત્યારે નીકળી રહી છે. ત્યારે આ ભવ્ય શોભાયાત્રામાં દરેક હિન્દુઓને પધારવા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ખાસ ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે.
અને અર્જુનભાઈ, સાથે સાથે આજે ત્રિશુલ દીક્ષાનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે, શું કહેશો આપ?
આજ રોજ ભવ્ય ત્રિશુલ દીક્ષાનો ભાવસાર સમાજની વાડી ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેની અંદર અંદાજે 70 લોકો આ ત્રિશુલ દીક્ષાની અંદર બજરંગ દળના કાર્યકર્તાઓ જોડાયા છે.